Babra માં ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતા અનેક VCE દ્વારા નવતર રીતે વિરોધ પ્રગટ કરવામાં આવ્યો છે. હાલ દેશભરમાં ભાજપ સદસ્યતા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે, ત્યારે ભાજપના જ સભ્ય બનેલા ગ્રામ પંચાયત કચેરીમાં બેસી અને કામગીરીઓ કરતા VCE ભાજપના બનેલા સદસ્ય કાર્ડમાં પોતાના નામની જગ્યાએ પગાર વિહોણો VCE અને સરકાર શોષણનો ભોગ બનેલા VCE લખી નવતર વિરોધ કરેલો છે. amreli જિલ્લાના babra તાલુકાના ગ્રામ પંચાયતોના VCE ઓપરેટરો ભાજપના સદસ્ય બની પગાર વિહોણા VCE તરીકેની ઓળખ આપી નવતર વિરોધ નોંધાવેલો છે. જ્યારે વર્ષોથી વિવિધ માગણીઓને લઈને VCE દ્વારા આંદોલનો કરવામાં આવ્યા, સરકાર દ્વારા હંમેશા હૈયાધારણા અને ધરપત આપી વીસીઈની માંગણીઓ ધ્યાને લીધેલી ન હતી. ત્યારે ભાજપના સદસ્યતા અભિયાનનો હિસ્સો બની ગ્રામ પંચાયતમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે સેવા આપતા VCE દ્વારા નવતર પ્રકારનો વિરોધ દર્શાવી સરકારનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. babra તાલુકાના પંચાયત વિભાગમાં સમઢિયાળા, ઉંટવડ, ત્રંબોડા, ગમાપીપળિયા, ઈસાપર, મોટા દેવળિયા અને પીર ખીજડીયા સહિતના VCE દ્વારા ભાજપની સભ્ય નોંધણીમાં સરકારની આંખ ઉઘાડવાનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવેલો હતો અને ભાજપના કાર્યકર્તા હોવા છતાં સરકારની આંખ ઉઘડે અને કોમ્પ્યુટર ઓપરેટર તરીકે સેવા આપી ગુજરાન ચલાવતા VCE દ્વારા વર્ગ ચારના કર્મી તરીકે પણ સમાવેશ કરવામાં આવે તેવી લાગણી અને માંગણી વ્યક્ત કરવામાં આવેલી છે.
હાલમાં તમે જે ભાજપની સદસ્યતા અભિયાનમાં તમે જે રીતે પગાર વિહોણો કર્મી લખ્યું છે, તમે ભાજપના સભ્ય છો છતાં આમ કરવાનું કારણ હું, આ નવતર પ્રકારનો વિરોધ કઈ રીતે?
મારું નામ ખરેખર તો વિમલ અમરેલિયા છે. હું ગ્રામ પંચાયતમાં વીસી તરીકે ફરજ બજાવું છું. સાથે જે મારા મિત્રો છે, આ પણ બધા ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરો છે. અને અમારી મુખ્ય ફરજ છે ગ્રામના લોકોને પાયાની સગવડો ગામમાં ને ગામમાં પૂરી પાડવી, આવકના દાખલા, સાત બારના ઉતારા, રેશન કાર્ડમાં નામ ચડાવવા, કમી કરવા, હાલમાં સરકારશ્રીનું રેશન કાર્ડમાં કેવાયસીની કામગીરી જે છે, આ બધું અમે જ કરીએ છીએ. અને અમે આ તમામ કામગીરી ફક્ત સરકારના કમિશન બેઝથી કરીએ છીએ. એટલે આમ કહો તો અમને અત્યારે કમિશન એજન્ટ તરીકે, મારફતિયા તરીકે કામ કરીએ છીએ. અને સરકાર અમને આ બાબતે સામાન્ય બે રૂપિયાથી માંડીને પાંચ રૂપિયા સુધીનું ચૂકવણું કરે છે અને આ ચૂકવણું છેલ્લા બે ત્રણ વર્ષમાં ક્યારે થાય એનું પણ નક્કી નથી હોતું. છેલ્લા ત્રણ વર્ષથી અમારી ઈઓએલ છે, પછી આ જે મગફળી સરકાર જે ટેકાના ભાવે ખરીદી છે, આ સહિતના અમુક પ્રશ્નોના જે અમારા પેમેન્ટ છે એ હાલ સુધી આવેલા નથી. અને સરકાર સામે અમે છેલ્લા લગભગ આઠ દસ વર્ષથી લડત આપીએ છીએ, આવેદનો આપીએ છીએ, સ્થાનિક ધારાસભ્યોથી માંડી ડીડીઓ સાહેબ અને પંચાયત મિનિસ્ટરો સુધી અમે અમારી રજૂઆત કરેલ છે, ધરણા પ્રદર્શન વગેરે કરેલ છે. છતાંય સરકારે અમને ફક્ત ને ફક્ત આશ્વાસન જ પાઠવ્યું છે. અત્યાર સુધી અમારી કોઈ નોંધ લીધી નથી કે અમને પાયાના કર્મચારી કે વર્ગ ચારના કર્મચારી ગણી અમને કોઈ ફિક્સ વેતન ના આપે. એટલા માટે અમારે ના છૂટકે સરકારની અત્યારે ભાજપ સરકારની સદસ્યતા, ભાજપ સદસ્યતા નોંધણી છે, એમાં અમે ભાજપના એક સભ્ય તરીકે અમારું નામ જાહેર ના કરી અને પગાર વિહોણો વીસી કે સરકારના શોષણનો ભોગ બનેલો વીસી આવા નામ લખીને અમે એક નોંધણી ચાલુ કરી છે. જો સરકાર ખરેખર અમને પોતાના ગણતી હોય અને જો અમારી જે માંગણીઓ છે એ ધ્યાને લે, એ માટે અમે આ નવતર પ્રયોગ કર્યો છે.